11મા દાખલાથી શરૂઆત કરીશું. શાળાના એક ઓરડાને રંગકામ કરવાનું નક્કી થયું. ધોરણ 7ના વિદ્યાર્થીઓના રંગની પસંદગી નીચે પ્રમાણે છે. માહિતીનો લંબ આલેખ તૈયાર કરો. તો લંબ આલેખ દોરવાનો છે. પ્રમાણમાપ આપેલું છે, 1 સેન્ટીમીટર લંબાઈ બરાબર 5 વિદ્યાર્થીઓ, રંગ આપેલો છે અને વિદ્યાર્થીઓની સંખ્યા આપેલી છે. વિદ્યાર્થી મિત્રો, આ પેપર છે એને ગ્રાફ પેપર તરીકે ઓળખવામાં આવે છે. આલેખ હંમેશા ગ્રાફ પેપર ઉપર દોરવામાં આવતો હોય છે. અહીં જે આડી અક્ષ છે એને એક્સ અક્ષ કહેવાય, જો અહીં એક્સ લખેલું છે, અને જે ઊભી છે એને વાય અક્ષ કહેવાય, અને આ બંને 0 છે એને ઉગમ બિંદુ કહેવાય. અહીં હું બોલપેનથી લખીશ, તમારે પેન્સિલનો ઉપયોગ કરવાનો છે. અહીં તમને સ્પષ્ટ દેખાય એના માટે હું બોલપેન યુઝ કરું છું, પણ તમારે હંમેશા ગ્રાફ પેપર પેન્સિલની મદદથી જ દોરવાનું છે. ઓકે, તો અહીં તમે જુઓ તો મનગમતા રંગ કેટલા છે? લાલ, લીલો, વાદળી, પીળો અને નારંગી. તો આપણે અહીં એક્સ અક્ષ ઉપર લખીશું એક, અહીં બબીની લાઈન છોડીશું, 2, 3, 4 અને 5. પહેલો કયો કલર હતો? તો લાલ. બીજો હતો લીલો, ત્રીજો હતો વાદળી, ચોથો હતો પીળો અને પાંચમો હતો નારંગી. ઓકે, હવે વિદ્યાર્થી આ મનગમતો રંગ છે તો અહીં લખવાનું મનગમતો રંગ, આવું કરી નાખવાનું. હવે વિદ્યાર્થી મિત્રો જોવાનું, અહીં સૌથી વધુ મૂલ્ય કયું છે? 55 છે. તો વાય અક્ષ ઉપર 55 સુધી જવાનું. આવું પ્રમાણમાપ આપેલું છે, 1 સેન્ટીમીટર બરાબર 5 વિદ્યાર્થીઓ, તો અહીં 5થી લેવાનું, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50 અને 55. આપણે 55 સુધી જવું હતું. શું છે વિદ્યાર્થીઓની સંખ્યા? તો અહીં આડું કરીને લખી દેવાનું વિદ્યાર્થીઓની સંખ્યા. હું અહીં બોલપેન વાપરું છું, તમારે ફરજિયાત પેન્સિલ વાપર.
વિદ્યાર્થી મિત્રો, આ ચેનલના પ્લેલિસ્ટમાં ધોરણ 5થી 8ની ગણિતની gala ની નવી swadhyaypothi, ધોરણ 6થી 8ના ગણિતના ચોપડીના વિડીયો, ધોરણ 5ના વિડીયો, ધોરણ 4ના ગણિતના વિડીયો, ધોરણ 8 વિજ્ઞાનના વિડીયો, ગુજરાતી નિબંધ, એનએમએસ પરીક્ષા, જવાહર નવોદય પરીક્ષા, એ બધા જ વિડીયો મૂકેલા છે. તો એકવાર અવશ્ય જોઈ લેવા, જે તમને ઉપયોગી થશે.
વાપરવાની છે. ઓકે, ચલો આ પતી ગયું. હવે આ પત્યા પછી પ્રમાણ માપ લખવાનું. આ બધું લાઇનસર ભૂલવાનું નહીં. હું જે સિસ્ટમમાં જઉં છું એ જ સિસ્ટમ કરવાની. તો પ્રમાણ માપ વાય અક્ષ અહીં લખેલું છે, જુઓ, 1 સેન્ટીમીટર લંબાઈ બરાબર 5 વિદ્યાર્થી, તો 1 સેમી બરાબર 5 વિદ્યાર્થી, જે એ લખેલું છે એ જ લખવાનું છે. ઓકે, આટલું કામ પૂરું થઈ જાય પછી લાલ કલર કેટલાને પસંદ છે? 40. તો આપણે અહીં લાલ જોવાનું, 40 ઉપર જવાનું, તો લાલ એ અહીં 40 છે. અહીં ઘાટું ટપકું કરી દીધું, જુઓ. પછી લીલો 20 જણને પસંદ છે, તો લીલો. પછી હું લીટું દોરું છું કારણ કે સમય ના બગડે એટલા માટે. આ 20. વાદળી 55 છે, તો અહીં સીધે સીધા જવાનું, એ ટોપ ઉપર છે 55. પીળો 50 છે, તો પીળો એ આ લીટી ઉપર 50 અહીં આવશે. નારંગી 30 છે, તો 30 ઉપર જઈએ તો એ અહીં આવશે. આ કામ થઈ ગયું. જો એ આ 30 થઈ ગયું છે ને, બસ એક ફૂટપટ્ટી લઈ અને ફટાફટ દોરી દેવાનું. મેં આમ કેમ કર્યું? આપણે એક દોરીએ અને પાછું લીટું કરીએ, એક દોરીએ અને લીટું કરીએ, તો સમય વધારે વેડફાય અને પરીક્ષામાં આપણા માટે સમય મર્યાદિત હોય, એટલે આપણે એવી ભૂલ કરવી નથી. ઓકે, વિડીયો ગમે તો લાઈક કરતા રહેજો. ચલો ઓકે, જો સરસ મજાનો આલેખ છે એ દોરાઈ ગયો છે. તમે આવો આલેખ કમ્પ્લીટ દોરો તો તમારા સાહેબ 5માંથી તમને 5 માર્ક્સ આપશે. એવું કેટલાક પ્રશ્નો છે. સૌથી વધુ પસંદ કરેલ રંગ કયો છે? તો એ તો વિદ્યાર્થી મિત્રો આવડી જાય, આલેખ ઉપરથી એ ખ્યાલ આવી જાય કે આ ટોચ ઉપર છે એટલે વાદળી આવે. અને તમે અહીં આલેખ વગરે જોઈ શકો, અહીં લખેલું જ છે એટલે વાદળી આવશે પહેલાંમાં. ઓકે, તો અહીં શું લખીશું આપણે? વાદળી. કયો રંગ સૌથી ઓછો પસંદ કરેલ છે? જે નીચું હોય, 20 જણ છે, લીલો છે. કુલ કેટલા રંગ છે અને કયા કયા? તો કુલ કેટલા રંગ છે? 5. કયા કયા? તો એક તો લાલ છે, લીલો છે, વાદળી છે, પીળો છે અને નારંગી છે. ઓકે, ચલો આગળ આપણે જોઈએ. આ રીતે આલેખ આપણો પૂરો થઈ ગયો.
વિદ્યાર્થી મિત્રો, ધોરણ 6થી 8ના તમામ પ્રકરણની ગેમ રમવા માટે આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે, એના ઉપર ક્લિક કરશો એટલે ધોરણ 8, 7 અને 6 તમામ વિષયની આ રીતનું પેજ ખુલશે. એમાં ધોરણ 8 ઉપર આપણે ક્લિક કરતો જુદા જુદા પ્રકરણ ખુલશે. એમાં ધોરણ 8નું પ્રથમ પ્રકરણ ઉપર આપણે ક્લિક કરીશું એટલે ક્લિક here ઉપર જેવું ક્લિક કરશો અહીં તમારું નામ લખી સબમિટ કરવાનું છે એટલે ગેમ ખુલશે. તમે ગેમ રમી રહ્યા પછી કેટલો સ્કોર આવશે, તમે કેટલું શીખ્યા એ પણ બતાવશે, એટલે સ્કોર છેલ્લે બતાવશે. આ પ્રકરણના વિડીયોની ગેમ આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં લિંક છે.
હવે જોઈએ 12મો દાખલો. અહીં શું કહે છે? થોડું નાનું કરું. ઓકે, આવું દેખાશે. 5 વિદ્યાર્થીઓના વજન આપેલા છે, એના આધારે લંબ આલેખ દોરવાનો છે. પહેલાં જ જેવું જ છે. તો આપણે અહીં બ્લેક બોલ પેન વાપરીએ. ચલો, હવે કેટલા વિદ્યાર્થીઓ છે? 5. તો આ 1, આ 2, આ 3, આ 4 અને 5. પહેલા વિદ્યાર્થીનું નામ રમેશ છે, તો લખીએ રમેશ.
પછી સુરેશ છે, પછી મનેશ છે, પછી હરેશ છે અને દિનેશ છે. શું છે વિદ્યાર્થીનું નામ? તો એ લખી દઉં, વિદ્યાર્થીનું નામ. ઓકે, હવે વાય અક્ષ ઉપર જોઈ લઈએ તો અહીં પ્રમાણમાપ આપેલું છે. જુઓ, 5 કિલોગ્રામ છે અને સૌથી વધુ મૂલ્ય 65 છે, તો 65 સુધી જવાનું છે. 0 પછી આ 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60 અને 65 સુધી જવાનું છે. શું છે વજન કિલોગ્રામમાં? તો અહીં લખવાનું ભૂલવાનું નહીં, વજન કિલોગ્રામ. ઓકે, હવે આના પછી આપણે શું કરીએ છીએ? ત્રીજા નંબરે પ્રમાણ માપ લખીએ છીએ. તો પ્રમાણ માપ જે આપ્યું છે 1 સેન્ટીમીટર બરાબર 5 કિલોગ્રામ, નક્કી જ છે આપણું. આ કામ પતી ગયું. હવે વિદ્યાર્થી મિત્રો રમેશ, તો રમેશનું કેટલું વજન છે? તમે જુઓ તો 65 છે. તો આપણે રમેશ હોય આ લાઈન ઉપર 65 ખેંચવાના, પીક ઉપર છે તો અહીં. પછી સુરેશ કેટલું છે? સુરેશ 40 છે. તો સુરેશની લાઈનમાં જઈએ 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 તો આટલા આવશે, સુરેશ 40. મનીષ 35 છે, તો મનીષ આટલા આવશે 35. હરેશે 40 છે, તો એ અહીં આવશે. અહીંયા પર લાઈનમાં જોઈ લેવાનું. દિનેશ 55 છે, તો એ અહીં આવશે. બધાના થઈ ગયા છે. હવે આપણે લીટું દોરી દઈએ. જો સ્તંભ દોરવો પડે, બધાના ભેગા એટલા માટે દોરું છું કે સમય બગાડ થાય નહીં. પરીક્ષામાં લિમિટેડ સમય હોય આપણે, પછી બધા એકી સાથે દોરી દેવાના. જુઓ થઈ ગયું કમ્પ્લીટ. કેવું મસ્ત દેખાય છે આલેખ. ઓકે, પછી કયા વિદ્યાર્થીનું વજન સૌથી વધારે છે? તમે જુઓ તો રમેશનું 65 છે, તો અહીં લખી દઈએ રમેશ. કયા વિદ્યાર્થીનું વજન સૌથી ઓછું છે? તો આ મનીષ. કયા બે વિદ્યાર્થીઓના વજન સરખા છે? તો જો આ અને આ બંને સરખા છે, તો સુરેશ અને હરીશ.
સુરેશ, હરીશ. ઓકે, ચલો 12મો પૂરો થયો, 13મો જોઈએ. આ આલેખમાં થોડી વિશિષ્ટતા છે. તમે જુઓ તો વિદ્યાર્થીનું નામ છે, એમાં ગણિતના અને વિજ્ઞાનના. આવો આલેખ છે ને દ્વિલંબ આલેખ કહેવાય. પણ એમાં કંઈ ગભરાવાની જરૂર નથી, આપણે સિસ્ટમ તો એના એ જ વાપરવાના છીએ, બરાબર? દ્વિલંબ આલેખ છે તો કઈ રીતે દોરવાનો? તો પહેલાં આપણે એક્સ અક્ષ ઉપર વિદ્યાર્થીના નામ લખીએ. 5 છે એટલે 1, 2, 3, 4 અને 5. પહેલી છે બીના, પછી ગીતા, સીતા, રીમા અને નીલા. ઓકે, પછી તમે જુઓ તો 1 સેન્ટીમીટર બરાબર 10 ગુણ આપેલા છે. સૌથી વધુ મૂલ્ય તમે જોશો તો 90 છે, તો આપણે 90 સુધી જવાનું. તો અહીં જે કીધું હોય એટલું કરવાનું. 10 10 કીધું હોય તો 10થી લેવાનું, પછી 20, 30, 40, 50, 60, 70, 80, 90. બસ 90 છે તો વધારે નહીં. હવે આ શું છે? ગુણ છે, તો આ ગુણ કરી દીધા. આ વિદ્યાર્થીના નામ છે, અહીં લખવાનું છે આપણે, આ લખવાનું ભૂલવાનું નથી હો. વિદ્યાર્થીના નામ. આના પછી પ્રમાણ માપ લખવાનું, તો પ્રમાણ માપ લખી દઈએ. પ્રમાણ માપ શું છે? 1 સેન્ટીમીટર બરાબર 10 ગુણ. વાય અક્ષ 1 સેમી બરાબર 10 ગુણ. ઓકે, ચલો આ પતી ગયું. હવે વિદ્યાર્થી મિત્રો અહીં દ્વિલંબ આલેખમાં ગણિત છે અને વિજ્ઞાન છે, તો અહીં ગણિત લખીશું, અહીં વિજ્ઞાન લખીશું. જે ગણિતનું છે બોક્સ એ ઘાટું કરીશું આપણે, અલગ કરવું પડે, નકર શું ખ્યાલ આવે ભાઈ ગણિતનું છે અને વિજ્ઞાનનું છે. અને વિજ્ઞાનનું બોક્સ છે આવું બ્લેન્ક રાખીશું, બ્લેન્ક એટલે કોરું. ઓકે, તો આપણને ખ્યાલ આવશે. પહેલાં ગણિતના બતાવી દઈએ તો બીનાના 75 છે, તો જુઓ બીના છે એના 75, તો જઈએ જઈએ જઈએ. હવે અહીં 70 અને 80ની વચ્ચે છે તો વચમાં પીક આવે, બરાબર છે, આ વચમાં કરી દઈએ. પછી ગીતા 60, સીતા 40, તો ગીતા 60 છે તો એ 60, સીતા 40 તો આ 40, રીમા 35 છે તો આ બંનેની વચ્ચે આવશે 35, અને નીલા 90 છે, ટોપ ઉપર છે તો એ આ 90 આવશે. ઓકે, હું ફૂટપટ્ટી વડે દોરી દઉં પહેલાં, એટલે આપણે ભૂલ ના પડે.
હવે વિદ્યાર્થી મિત્રો, અહીં તમે જુઓ તો આપણે ગણિતના ગુણ બતાવી દીધા, પણ મેં શું કર્યું છે, અહીં ગણિતનું ઘાટું કર્યું છે, તો આને ઘાટું કરી દેવાનું, કારણ કે તો જ આપણને ખ્યાલ આવશે. ખ્યાલ આવ્યો તમને? અહીં ઘાટું જ જુઓ તો ખ્યાલ આવે, બાકી કઈ રીતે ખ્યાલ આવે? અહીં ઘાટું થોડું તમારે પેન્સિલ છે એટલે વાર નહીં લાગે, મારે પેન છે એટલે થોડી વાર લાગશે, કારણ કે બંને અલગ અલગ કરવા પડે, નકર શું ખબર પડે કયા ગણિતના છે અને કયા વિજ્ઞાનના છે. આ આલેખની ખાસિયત એ છે, બંનેને અલગ કરો. થોડી વાર ભલે લાગતી, પણ આપણે જે કામ લઈને બેઠા છીએ એ કમ્પ્લીટ પૂરું કરી દેવાનું. ઓકે, ચલો ગણિત આપણું બતાવી દીધું, હવે વિજ્ઞાન જોઈએ. ચલો, બીનાના વિજ્ઞાનમાં કેટલા છે? 85. તો આપણે 85 ઉપર જઈએ તો એ 80 અને 5 85 એટલે આટલા આવશે, તો એ અહીં પીક કરી દઈએ. પછી ગીતાને 80 છે ભાઈ, તો ગીતા 80 એટલે અહીં આવશે. અહીં સુધી તો લીટી છે એટલે આટલે લીટી કરી દઈએ. પછી 65 છે તો અહીં છે એટલે 60 અને 65 એટલે આટલા આવશે. પછી 30 છે તો 30 છે એટલે આ તો અહીં જ આવી જશે. પછી 70 છે તો એ અહીં આવી જશે. ઓકે, જો હું લીટી દોરી દઉં છું, એ આ બ્લેન્ક છે એટલે આ રીતે આવશે, આ રીતે આવશે, અહીં અડાડ દેવાની અને એ આ રીતે આવશે, અહીં અડાડ દેવાની અને એ આ રીતે આવશે, અહીં અડાડ દેવાની અને એ આ આવશે. અહીં જુઓ વિદ્યાર્થી મિત્રો, તો આપણો આલેખ છે. જો વિજ્ઞાનના બ્લેન્ક બતાવ્યા હતા આપણે, તો અહીં કોરું છે તો આપણે એ રીતે બતાવી દીધું છે, બરાબર. હવે શું કહે છે? ગણિતમાં કોણ તેજસ્વી છે? તો ગણિતમાં કોણ તેજસ્વી છે તમે જોઈ લો. તો ગણિત એટલે ડાર્ક છે. હવે ડાર્ક કોનું વધારે છે? તો આ છે, તો નીલા તેજસ્વી છે. કેટલા માર્ક લાવી છે? 90. તો અહીં પહેલામાં શું આવશે? નીલા. ખ્યાલ આવે તમને? વિજ્ઞાનમાં કોણ તેજસ્વી? તો વિજ્ઞાન એટલે આવું કોરું છે, કોરું કોનું વધારે છે? આ, તો બીના છે, 85 લાવી છે. ગણિત અને વિજ્ઞાન બંને વિષયમાં કોણ નબળું છે? તો જો બંનેના અહીં ઓછા છે તો અહીં રીમા આવશે, બરાબર? તમે આલેખ જુઓ તો તમને વિદ્યાર્થી મિત્રો ખ્યાલ આવી જાય. 13મો દાખલો પૂરો થયો. હવે વિદ્યાર્થી મિત્રો તમે જુઓ તો અહીં પ્રવૃત્તિ તમને આપેલી છે, આપણે પ્રવૃત્તિ પણ પૂરી કરાવી જ દઈએ, બરાબર? તો અહીં તબીબી, ઇજનેરી, વિજ્ઞાન, વાણિજ્ય, વિનયન, કાયદો અને વિદ્યાર્થીઓની સંખ્યા છે. 1, 2, 3, 4, 5, 6 છે, આવી જશે. 1, 2, 3, 4, 5 અને 6. તો પહેલો તબીબી છે તો લખું તબીબી, પછી ઇજનેરી છે, પછી વિજ્ઞાન છે, પછી વાણિજ્ય છે, પછી વિનયન છે અને કાયદો છે. આ બધું શું છે? વિદ્યાશાખા છે. અહીં લખેલું હોય એટલે લખવાનું પાછું વિદ્યાશાખા. હવે પ્રમાણમાં 50 છે અને સૌથી વધુ કેટલું છે તમે જુઓ તો 500 સુધી જવાનું છે. તો અહીં 50 કીધા હોય તો 50, 100, 150, 200, 250, 300, 350, 400, 450 અને 500. આ પાંચડો છે. ઓકે, વિદ્યાર્થીઓની સંખ્યા તો અહીં લખવાનું વિદ્યાર્થીઓની સંખ્યા. હવે વિદ્યાર્થી મિત્રો આટલું કામ આપણું પૂરું થઈ ગયું છે. બસ તબીબી કેટલું છે? 280 છે. તો આ તબીબીની લાઈન પકડવાની, 280 સુધી જવાનું. એટલે ગયા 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 અહીં જુઓ, આ 250 અને 300, એટલે આ બંને વચ્ચે કેટલાની ગેપ છે? તો બંને વચ્ચે ગેપ છે 50ની. તો એક લીટી જાય એટલે 10, 20, 30, 40 અને 50. તો 80 છે એટલે 3 કાપા કાઢો, 1, 2 અને 3. તો 3 કાપે દોરો એટલે અહીં આવશે. પછી ઇજનેરી 500 છે તો સીધું પીક જ છે, આ તો સીધે આવી જશે. વિજ્ઞાન 400 છે તો એ આ એ સીધું જ છે. વાણિજ્ય 400 છે તો વાણિજ્ય 400 ચલો. વિનયન 310 છે તો 300 ઉપર એક કાપો લેવાનો છે. કાયદો 160 છે તો 150 અને ઉપર એક કાપો લેવાનો છે. બસ આ રીતે દોરાઈ જાય. પછી આમ કરીને લીટી કરી દેવાની. વિદ્યાર્થી મિત્રો પ્રમાણમાપ લખવાનું રહી ગયું છે, લખી દઈએ. પ્રમાણમાપ ના લખો ને વિદ્યાર્થી મિત્રો તો 5 માર્ક્સનો આલેખ હોય ને તો 1 માર્ક્સ તમારો કપાઈ જાય કાયદેસર. એટલે પ્રમાણમાપ લખવું જરૂરી છે. અહીં આલેખ તો દોરાઈ ગયો પણ પ્રમાણમાપ આપણે લખી દઈએ.
પ્રમાણ માપ, વાય અક્ષ. આ આપી જો, 1 સેન્ટીમીટર બરાબર 50 વિદ્યાર્થી, 1 સેમી બરાબર 50 વિદ્યાર્થી. ઓકે, આ આલેખ દોરાઈ ગયો. પ્રશ્ન, કઈ કોલેજમાં સૌથી વધુ વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે? તો તમે અહીં આલેખ જુઓ તો ઇજનેરી છે. કઈ કોલેજમાં સૌથી ઓછા વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે? કાયદો. કઈ કોલેજમાં સરખા વિદ્યાર્થી? તો સરખું ક્યાં છે આ બંનેમાં? તો વિજ્ઞાન અને વાણિજ્ય. વિદ્યાર્થી મિત્રો, અહીં તમારો જે સ્વાધ્યાય છે એ પૂરો થાય છે. વિડીયો ગમે તો લાઈક કરો અને તમારા વિદ્યાર્થીઓને શેર કરો.